પાડવું છે? હાલ અહીંયા આપણે બેને પાડીએ.
તો જય માતાજી મિત્રો, જેના આપે સ્વાગત છે તમારું આજના મારા એક નવા vlogમાં. તો કેમ છો બધા મજામાં? તો આપણે આટલા જઈ અત્યારે અત્યારમાં વાડીએ અને રોકીને લઈ લીધો છે, ટાઈગરને ઘરે રાખ્યો છે, કારણ કે ટાઈગરને વાડીએ લઈ જવાનો, ઓલાને ઘરમાં પૂરી દીધો છે. અને બધા કબૂતર અત્યારે મુતાલિક ખવડાવતો હતો, ઉપર ચડાવીને પાણી ઢોરીને વિયાયો હો. બપોરે આવીશ પાણી પાવા. તો હવે મિત્રો આપણે વાડીએ વિયા છે ને બપોર ચડી ગયા છે ને હવે આપણે જોવા જાય છે પાડી વિયાણી છે. આર્યનભાઈ ને આર્યન શા વિયાણી? આર્યન પાડી ક્યાં છે? હે મને બતાય જાણ કઈ રીતે આયલો જાય. મિત્રો આપણે રોકીને એમ એક દીધો છે. હાલો કઈ હા હા મિત્રો આપણો રોકે હાલો આવે. મિત્રો ચા પીને વ્યા છે ને હવે આપણે જો આ આ બધી જાહેર હતી બધી ખેડી વારી છે અને આમાં જ પૂરા હતા એ બધા હારીનો એક ઢગો કરી નાખ્યો છે. ને હવે આમાં આજ રાતે મારે ખેડવા આવવાનું છે અને પછી ઘઉં વાવવાના છે. ને આ બાજુ નીણ થોડી થોડી છે એ હારીનું અહીંયા નાખવાની છે. તો હાલો પેલા એ કરી લઈએ. જો આ ખાતર તે દી નાખ્યું હતું અમે લારીને લઈને, બરાબર પીડું નહીં. મિત્રો આપણે આવી ગયા વારા હકેલવા. તો હાલો તમને બતાવું. મિત્રો આપણો આંગરો આમાં હલવાઈ ગયો છે, કરતો નહીં. તો મિત્રો આપણે આટલો વારો હકેલ નાખ્યો છે, એટલે પણ આટલો જો આટલો આટલો આપણે હકેલ નાખ્યો છે. હવે આપણે રોકીને લઈને જવું છે, આમ વીડિયો ઉતારવા જવું છે. તો હાલો પછી આપણે આવી ગયા વાડીના ખૂણે, જ્યાં આપણે રોકીને ખવડાવતા હતા. જો આ બાજુ નગલો છે અને આ બાજુ અમારી વાડી છે. અને રોકીને અહીંથી આમ ઉડાડ્યો તો પાછો વિયાયો છે. તો હાલો આપણે રોકીને પેલા ખવડાવી લઈને પછી મળી જાય. રોકી ખાઈ લે હાલ. બાકી તમે લોકેશન જોઈ લો, હું અહીંયા જ કાયમ વીડિયો ઉતારવા આવું છું.
તો મિત્રો રોકીને આપણે હોન્ડા એકલા ઉડાડ્યો. તો મિત્રો આપણે રોકીને હોન્ડા વાંહે ઉડાડીને પાછા આવી ગયા છે નગલામાં. જોઈ લો, આપણે આયા છે વિશાલભાઈને લેવા. વિશાલભાઈ આમ તો ઓલું કાંઈક કામ કરે છે, એનો ફોન આવ્યો કે મને લેવા આવે. એ ટાટર લેવા ગયો, ઓલું મોટરનું આવે ને એ લેવા ગયો છે. મેં કીધું એ કે આવું હું, પછી આપણે રોકીને પાછો હોન્ડા વાંહે ઉડાડશું. કારો કે મજા આવી ને? આજકાલ તો નેરમાં ઉડાડ્યો, હમણાં પાછો જઈને ઉડાડો હે. તો આગળ મળી. અને હા, કાંઈ નહીં આવે. વિશાલભાઈ મળી ગયા છે ને એમ કે કે આટલો જાડો એરું હતો અહીંથી કે આમ જો હું આવ્યો ને એને મને ત્રણ ફોન કર્યા હતા, વિયો જો એરું ને બતાવે, પણ કાંઈ વાંધો નહીં, કાંઈ છે. હા, તો મિત્રો આપણે કેદુના આપણા કબૂતરને જોયા, કેટલા ઈંડા મેકા, કેટલા નથી મેકા, કેટલાના બચ્ચા થયા, એ બધું આજ આપણે જોવાના છે. તો હાલો તમને બી બતાવું. જો આનું બચ્ચું મેં ટ્રેન કરવા લીધું હતું ટાઈગર, એનું એક આઈ રહ્યું જોઈની આવું કંઈક ડિઝાઇન વાળું થયું છે, ઉતું છે એક પાંખ રાખી. મિત્રો હવે જોઈ લ્યો, પાંખ કંઈક આવી છે, દિવસની બતાવીશ. આઈના બાપુ છે, આઈની બા છે. ઈંડા બે ઈંડા મેકા હે. આપણે ટાઈગરને લાલ આંખું છે આને જો. અને આપણું ધોરું આ હમણે ઈંડા મેકશે ટૂંક જ સમયમાં, મેકશે મેકશે. અને આ આપણું સર્કલી છે આ બચ્ચું. અને આમાં બાકી આમાં આપણે તો મિત્રો આપણે વ્યા હે વાડીએ ટ્રેક્ટર હાંકવા. તો જો આમ બાપુજી ટ્રેક્ટર હાકે છે અને હું ને વિશાલભાઈ અત્યારે ચા લેવા ગયા હતા બાપુજી હાટું, ચા લઈને વિયાયા હે. હવે મારા બાપુ ઘડીક હાંકશે અને પછી અમારે બેને હાંકવાનું છે. એક આ પડામાં અને એક આમ હાંક્યું અને કુવા વાંહે હાંકવાનું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો એક લાઇક અને ચેનલને કરી નાખજો એક સબસ્ક્રાઈબ. મળી તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ટાઈટ બહુ આવે છે. Bye bye.